અરવલ્લી જિલ્લામાં વિકાસ સપ્તાહ બે હજાર પચીસ અંતર્ગત જિલ્લા કક્ષાની કાર્યક્રમ સાઠંબા તાલુકામાં કૃષિ વિકાસ દિન અને રવિ કૃષિ મહોત્સવ બે હજાર પચીસની ભવ્ય ઉજવણી. સાઠંબા તાલુકામાં કૃષિ વિકાસ દિન અને રવિ કૃષિ મહોત્સવ બે હજાર પચીસની ઉજવણી યોજાઈ હતી. આ કાર્યક્રમ અરવલ્લી જિલ્લા પંચાયત પ્રમુખશ્રીની અધ્યક્ષતામાં અને જિલ્લા વિકાસ અધિકારી શ્રીની પ્રેરક ઉપસ્થિતિમાં યોજાયો હતો. આ પ્રસંગે ખેડૂતોને ખેતીના આધુનિકીકરણ અને ટકાઉ વિકાસ માટે મહત્વની દિશા આપવામાં આવી, જે જિલ્લાના કૃષિ ક્ષેત્રે નવું બળ પૂરું પાડશે. આ કાર્યક્રમમાં પ્રાકૃતિક ખેતી, આધુનિક ખેતીની પદ્ધતિઓ, ટેકનોલોજીનો ઉપયોગ અને ટકાઉ ખેતીના મહત્વ વિશે નિષ્ણાતો દ્વારા વિસ્તૃત માર્ગદર્શન આપવામાં આવ્યું. ખેડૂતોને ઓર્ગેનિક ખેતી, પાક વૈવિધ્યીકરણ અને આધુનિક સિંચાઈ પદ્ધતિઓ અંગે માહિતી આપવામાં આવી. નિષ્ણાતોએ ખેડૂતોને બજાર સાથે જોડાણ, ઉત્પાદનની ગુણવત્તા સુધારવા અને ખેતીમાં નવીનતા અપનાવવા માટે પ્રોત્સાહિત કર્યા. આ ઉપરાંત સરકારની વિવિધ યોજનાઓ, જેવી કે પાક વીમા યોજના, ખેતી સહાય યોજના અને ખેતી લોન વિશે પણ વિગતવાર ચર્ચા કરવામાં આવી. બ્યુરો ચીફ ઇમરાન પીરા, અરવલ્લી.